નમસ્કાર મિત્રો, રાજસ્થાનની રેતમાંથી એક જીવો માલધારી કે જે પોતાની સાંડ ઉપર બેસી અને ગુજરાત બાજુ આવી રહ્યો છે અને પોતે ચોધાર આંસુડે રડી રહ્યો છે, કારણ કે વગર વાકે તેના ગામના માણસોએ તેને જાકારો દીધો છે. અને ત્યારે તે કાંઈ પણ બોલ્યા વગર પોતાના ગામમાંથી આ સાંડ ઉપર બેસીને નીકળી જાય છે અને ચાલતો ચાલતો તે ગુજરાતના સીમાડે આવે છે અને ત્યાં એક મકનસિંહ દરબારનું રજવાડું છે અને પછી તે આ મકનસિંહ દરબારના આ રજવાડાની સીમામાં પહોંચે છે. ત્યારે હવે ઘણા સમયથી તેણે ખાધું પીધું નથી અને પોતે કે જે રડતા રડતા તેની હાલત એકદમ ખરાબ થઈ રહી છે અને તે આ સાંડ ઉપર આવી રહ્યો છે. ત્યારે આ બાજુ મકનસિંહ દરબાર કે જે હવે શિકાર કરવા માટે નીકળ્યા છે અને ત્યારે તેમની નજર આ જીવા માલધારી ઉપર પડે છે અને ત્યારે આ ડોલી રહેલો જીવો માલધારી કે જે આપોઆપ તે આ સાંડ ઉપરથી નીચે પટકાય છે અને જેવો તે નીચે પટકાણો એની સાથે મકનસિંહ કે જે ઘોડે સવાર થઈ અને તેની પાસે પહોંચે છે અને તેને બેઠો કરે છે અને કહે છે કે ભાઈ, ક્યાંથી આવ્યો છે અને આમ સાંડ ઉપરથી નીચો કેમ પડી ગયો? ત્યારે જીવો તેની સાથે બનેલી બધી જ ઘટના જણાવે છે કે હે બાપુ, મને વગર વાકે મારા ગામના માણસોએ મને જાકારો દીધો છે, માટે હું મારું ઘર બાર, મા બાપ, કુટુંબ, કબીલો બધું જ મૂકી અને એકલો નીકળી ગયો છું. ત્યારે આ મકનસિંહ દરબાર કે જે આ જીવાના ખભે હાથ મૂકીને એટલું કહે છે કે તું ચિંતા કરીશ નહીં, તારો ભેરું મકનસિંહ છે ને, આજથી હું તારો મિત્ર છું અને ક્યારે એમ ના કહેતો કે તું એકલો છે, ચાલ મારી સાથે મારા રજવાડામાં તારે રહેવાનું છે. આમ કહીને જીવાને પોતાના રજવાડામાં લઈ જાય છે અને રજવાડામાં લઈ ગયા પછી હવે તો આ મકનસિંહ અને આ જીવાની એવી મિત્રતા બંધાય છે કે બધી જ વાતે તેઓ જીવાને પોતાની સાથે લઈને ફરે છે અને શિકાર કરવા પણ જાય છે ને તો પણ હવે તેઓ આ જીવાને જ પોતાની સાથે લઈને જાય છે. ત્યારે આમ હરેક વાતે આ મકનસિંહ દરબાર કે જે પોતાના મિત્રને સાથે લઈને જવા લાગ્યા ત્યારે એમના રજવાડાના જે અંગત એમના માણસો હતા તેઓને ઈર્ષ્યા જાગી અને તેઓ કહેવા લાગ્યા કે મહારાજ હરેક વાર આ બહારથી આવેલા પરદેશીને એમની સાથે લઈ જાય છે, પરંતુ હવે એને ધમકાવવો પડશે. અને પછી આ વિરોધીઓ એક દિવસ આ જીવાની પાસે પહોંચે છે ને કહે છે કે તારા કારણે અમારા જે મહારાજ છે ને તેઓ અમને ક્યાંય સાથે નથી લઈ જતા અને હવે પછી જો તું અમારા મહારાજની સાથે ફરવા ગયો ને તો સમજી લે છે કે અમે તને અહીંયા રહેવા નહીં દઈએ. અને આમ જીવાને ધમકાવવામાં આવ્યો અને એના બીજા જ દિવસે આ મકનસિંહ પાછા જીવાના ઓરડે આવીને કહે છે કે ચાલ મિત્ર, શિકાર કરવા જઈએ.
ત્યારે જીવો કહે છે કે મહારાજ, આજે તમે જઈ આવો, મારી તબિયત સારી નથી, રાતની વાતનો હું હેરાન થાઉં છું. ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે જ આ મકનસિંહ ત્યાંથી ઘોડાને એડી મારીને નીકળી જાય છે. ત્યારે આ જીવો એમ કહે છે કે હાસ, આજે તો બચી ગયો અને આજે તો મહારાજ એકલા શિકાર કરવા માટે ચાલી નીકળ્યા છે. પરંતુ થોડી વાર પછી જીવો પોતાના ઓરડામાં સૂતેલો છે અને બહારથી મકનસિંહ દરબારનો અવાજ આવ્યો કે જીવા, બહાર નીકળીને જોતો ખરા. ત્યારે જીવો બહાર આવીને જુએ છે તો મકનસિંહ દરબાર શિકાર કરવા નથી ગયા, પરંતુ પોતાના મિત્ર માટે તેઓ વૈદ્યને બોલાવવા ગયા હતા. ત્યારે જીવાની આંખમાં આંસુ આવી ગયા કે આવો મિત્ર ખરેખર 7 જન્મમાં પણ ના મળે. પરંતુ આ ઘટના જોઈને પેલા વિરોધીઓ કે જે વધારે ભડકી ઉઠ્યા અને પછી તેઓ નક્કી કરે છે કે હવે આ જીવા માલધારીને ગમે તેમ કરીને આ મહારાજના હાથેથી જ આ રજવાડામાંથી બહાર કઢાવવો છે અને એ પણ ધક્કા મારીને. અને આમ પછી તેઓ કૂટનીતિ રચે છે અને આ મહારાજની જે મહારાણી છે તેમની ખાસ દાસીને બોલાવવામાં આવે છે અને કહે છે કે મહારાણીનો જે સોનાનો નવલખો હાર છે ને તે ચોરીને તું અમને આપી દે અને અમે એના બદલામાં તને આટલા નાણાં આપીશું. અને આમ તેઓ આ મહારાણીનો હાર આ એમની દાસી વડે ચોરાવે છે અને પછી તેઓ આ હારને લઈ અને જીવો હજી તો ઘરે આવ્યો ન હતો, તેથી જીવાના જૂના પહેરણમાં વીંટળીને મૂકી દેવામાં આવ્યો. અને પછી તો આમ કરતાં કરતાં બીજો દિવસ થયો. બીજા દિવસે મહારાણી ગુસ્સામાં આવી અને બધી જ દાસીઓને ધમકાવી રહી છે કે મારો હાર ક્યાં છે? અને પછી તો આ વાત ધીમે ધીમે આખા રજવાડામાં ફેલાઈ ગઈ. ત્યારે મહારાજ મકનસિંહ કે જેમણે આખા રજવાડાના બધા જ સિપાહીઓને કહ્યું કે આપણા રજવાડાના એક એક ઘરોને તપાસ કરો અને જો મહારાણીનો હાર નહીં મળ્યો ને તો તમને પણ નહીં છોડું, માટે ગમે તેમ કરી અને આ હારને પાછો લાવો અને એના ચોરને પકડી અને મારી સામે હાજર કરો. ત્યારે આખા દિવસ દરમિયાન આ બધા જ માણસો આખા રજવાડાના બધા જ ગામડાના ઘરે ઘરો ફેદી અને સાંજે પાછા આવે છે અને આવીને કહેવા લાગ્યા કે મહારાજ, બધા જ ઘર ફેદી નાખ્યા, ક્યાંય કોઈના ઘરેથી મહારાણીનો હાર મળ્યો જ નથી. ત્યારે ફરી આ મકનસિંહ દરબાર ગુસ્સે થાય છે અને કહે છે કે બધા જ ઘર ફેદી નાખ્યા તો પણ હાર નથી મળ્યો, તો શું એને ધરતી ગળી ગઈ કે પછી એને કોઈ લઈને અદૃશ્ય થઈ ગયું? ગમે તેમ કરીને હાર મારે જોઈએ, નહીતર હું તમને નહીં છોડું. ત્યારે પેલા વિરોધીઓ કે જે મહારાજની પાસે આવીને એટલું જ કહે છે કે મહારાજ, હાર તો બધી જગ્યાએ શોધી નાખ્યો, ક્યાંય મળ્યો નથી, પરંતુ હવે એક ઘર બાકી છે અને એ છે તમારા મિત્રનું, પરંતુ તમારા મિત્રનું ઘર છે એટલે એની તલાશી તો અમે ના લઈ શકીએ ને. ત્યારે મહારાજ કહે છે કે જીવાનું ઘર ફેદવાની કોઈ જરૂર નથી, એના ઉપર મને પૂરો વિશ્વાસ છે. ત્યારે આ વિરોધીઓ કહેવા લાગ્યા કે મહારાજ, તમને તો વિશ્વાસ હશે, પરંતુ અમને જરાય વિશ્વાસ નથી એ પરદેશી ઉપર, અને જો તમે કહેતા હોય ને તો એકવાર એના ઘરની તલાશી અમે લઈ લઈએ. ત્યારે મહારાજ કહે છે કે એમ વાત છે તો તમારે એનું ઘર ફેદવાની કોઈ જરૂર નથી, હું પોતે જ જઈશ. આમ કહીને મહારાજ પોતે જ આ જીવાના ઓરડામાં પ્રવેશે છે અને તેનો આખા ઓરડાની તપાસ કરે છે અને પછી એક પેરણના ખિસ્સામાંથી આ રાણીનો હાર મળે છે. ત્યારે મકનસિંહ દરબાર લાલ પીળા થઈ જાય છે અને કહે છે કે પરદેશી, તને આ અજાણી ધરતી ઉપર અને નવા મલકમાં સગા ભાઈની જેમ મેં તારા ઉપર વિશ્વાસ રાખીને તને આશરો આપ્યો અને તે આવો બદલો આપ્યો. અત્યારે જ આ મારા રજવાડામાંથી નીકળી જા, નહીતર હું તને ફાંસીના માચડે ચડાવી દઈશ. ત્યારે જીવો કે જે તેના રાજસ્થાનની ધરતી ઉપરથી જ્યારે આવી જ રીતે તેનો બહિષ્કાર થયો હતો ત્યારે પણ તે એક પણ શબ્દ નહોતો બોલ્યો અને આજે પણ એક શબ્દ બોલ્યા વગર તે ત્યાંથી ચાલી નીકળે છે અને સાંડ ઉપર બેસી અને ચાલતો ચાલતો તે આ મકનસિંહના રજવાડામાંથી નીકળી ગયો અને હવે સાંજ પડવા આવી છે. તેથી એક ઝાડની પાસે તેની સાંડને બાંધી અને ત્યાં બેઠો બેઠો રડી રહ્યો છે અને કહે છે કે હે ભગવાન, હું શું કરું? હું હરેક વાર નિર્દોષ હોવા છતાં પણ મને આવી રીતે બહિષ્કાર કરીને કાઢી મૂકવામાં આવે છે. શું મારા આગલા જન્મના કોઈ કર્મ મને નડી રહ્યા છે કે શું? અને અહીંયા નથી તો મારા મા બાપ, નથી મારા કુટુંબ કબીલા, કે નથી મારા કોઈ ગામના મિત્રો. હવે મારી વેદના કોને કહું? આમ તે રડતો રડતો ત્યાં જ રાત્રે નિંદ્રાને આધીન બની જાય છે અને ત્યારે તેના સપનામાં એકી સાથે બે દેવીઓ આવે છે, એક માતા મેલડી અને બીજી માતા સિકોતર. અને તે કહેવા લાગી કે જીવા દીકરા, તું અહીંયા સૂતેલો છે, પરંતુ તું ચિંતા ના કરીશ, તું એકલો નથી, તારી સાથે આ તારા બાપ દાદાની દેવી માતા મેલડી અને સિકોતર સાથે છે. અને જ્યારે તું રાજસ્થાનની ધરતી મૂકીને નીકળ્યો ને ત્યારે તારી જન્મ દેનારી જનેતા અમારા મઢડે આવીને ખૂબ રડી હતી અને એટલું કહ્યું હતું કે મારો જીવો નિર્દોષ છે માં, અને એ વાતની તને પણ ખાતરી છે, અને જો મારો દીકરો નિર્દોષ હોય ને તો એની રક્ષા કરજો ને એની સાથે રહેજો. માટે જીવા, આજથી તું એકલો નથી, તારી સાથે આ તારા પરિવારની બંને દેવીઓ તારી સાથે છે. અને સાંભળ દીકરા, આજે હું સિકોતરને મેલડી તને કહીએ છીએ કે તને જે માણસોએ ષડયંત્ર કરી અને તને એ રજવાડામાંથી કાઢી મૂકવામાં આવ્યો છે ને, એ જ રજવાડાના મકનસિંહ આવતીકાલની વહેલી સવારે તારી પાસે આવશે અને તારી માફી માગીને તને ઇજ્જતભેર એ જ ગામડામાં પાછો લઈ જશે અને તને આ મકનસિંહ દરબાર સુધી પહોંચાડનાર બીજું કોઈ નહીં, અમે બંને દેવીઓ છીએ, તું ચિંતા કરતો નહીં. આમ કહીને માતાજી જીવા માલધારીને આવી વાત કરે છે અને પછી ત્યાંથી બંને દેવીઓ નીકળી અને અડધી રાત્રે આ મકનસિંહ દરબારના સપને જઈને કહે છે કે મકનસિંહ દરબાર, તમે જે તમારા મિત્રને જે અહીંયાથી ધક્કા મારીને કાઢી મૂક્યો છે ને એ નિર્દોષ છે અને આવતીકાલે તે આ જગ્યા ઉપર સૂતેલો છે, તેને જઈને તમારા રજવાડામાં પાછો લાવજો અને જો સાચા ગુનેગાર પકડવા હોય કે તમારા હારના ચોર કોણ છે તો તમારી જે રાણી છે એની ખાસ દાસીને જઈને પૂછજો તો તમને બધી માહિતી મળી જશે. અને આમ જ્યારે આવું સપનું આવ્યું ત્યારે વહેલી સવારે મકનસિંહ કે તેમના બધા જ દરબારીઓની વચ્ચે એમની રાણીની દાસીને બોલાવવામાં આવે છે અને તેને ધમકાવીને કહે છે કે સાચું કહેજે, હાર કોણે ચોર્યો હતો, નહીતર પાછળથી બોલીશ ને તો તને ફાંસીના માચડે ચડાવી દેવામાં આવશે. ત્યારે આ દાસી ધ્રુજવા લાગી અને તેણે જે જે ઘટના બની હતી તે સત્ય ઘટના જણાવી દીધી કે મહારાજ, આવું બધું કામ કરનાર આપણા રાજ્યના માણસો છે અને જીવા માલધારીને આ રાજ્યમાંથી કઢાવવાની આ એક યોજના હતી. ત્યાં તો મકનસિંહને પોતાના મિત્ર ઉપર ઘણી દયા આવી અને સૌથી પહેલાં તો આ વિરોધીઓને જેલ ભેગા કરી નાખ્યા અને આ દાસીને પણ તેની નાની મોટી સજા કરે છે. અને પછી મહારાજ ત્યાંથી ઘોડી ઉપર સવાર થઈ અને ઘોડીને એડી મારીને ત્યાંથી નીકળી જાય છે. અને ચાલતા ચાલતા જ્યાં માતાજીએ જે વિસ્તાર દેખાડ્યો હતો ત્યાં જઈને જુએ છે તો દૂરથી આ જીવા માલધારીની આ સાંઢ દેખાણી અને ત્યાં બાજુમાં જીવો સૂતેલો હતો. અને ત્યાં મહારાજ પહોંચી અને જીવાની માફી માગે છે ને કહે છે કે મિત્ર, મને માફ કરી દે છે, મારા માણસોના કારણે આજે તને મેં જાકારો દીધો છે, પરંતુ તને વચન આપું છું કે જ્યાં સુધી જીવીશ ને ત્યાં સુધી તારા ઉપર આંધળો વિશ્વાસ કરીશ અને તારી સાથે મારી મિત્રતા હવે અટલ રહેશે, ચાલ મારી સાથે. આમ કહી અને પછી તો ફરી પાછા મકનસિંહ આ જીવાને પોતાના રજવાડામાં લાવે છે. અને હવે તો બંને જણા કે જે વાતચીત કરી રહ્યા છે ત્યારે આ મકનસિંહ એટલું કહે છે કે જીવા, તારી માતા મેલડી અને સિકોતર જબરી જોરાવર છે, પરંતુ જો મારું એક કામ કરે ને તો મારા રજવાડાના એકાદ ભાગમાં એમના બેસણા કરું અને એમના મંદિર બનાવીને એની પૂજા કરીશ. ત્યારે જીવો કહે છે કે બોલો મહારાજ, તમે શું માગો છો? ત્યારે જીવો કહે છે કે હું માગીશ નહીં, પરંતુ જો વગર માગે તારી માતા સમજી જાય ને મને આપે ને તો હું તારી માતાનું મંદિર બંધાવું. અને ત્યારે આમ આટલું કહીને બંને જુદા પડે છે. અને રાત્રે ફરી પાછા આ મકનસિંહ દરબારના સપને માતા મેલડીને સિકોતર આવે છે અને આવીને કહે છે કે હે મકનસિંહ દરબાર, તારા કુળ ગોત્રમાં તારા કુળનો વારસદાર નથી ને, પરંતુ જા આજથી 9 મહિના અને 9 દિવસે જો તને દેવ જેવો દીકરો આપું ને તો માનજે કે અમે બંને દેવીઓએ આપ્યો છે અને પછી તું અમારા બેસણા કરજે.
ત્યારે માતાજીના કહેવા પ્રમાણે સાચે જ 9 મહિને ને 9 દિવસે આ મહારાજના ઘરે માતાજી પગલીનો પાડનાર આપે છે અને પછી તેઓ એમના રજવાડામાં માતા મેલડી અને માતા સિકોતરને તેઓ પૂજવા માટે બેસાડે છે. અને હવે તો જીવા માલધારીને પણ પોતાની માતાઓની સેવા પૂજા કરવા માટે એક સ્થાન મળી ગયું અને રોજ માટે તેને એ રજવાડામાં જ રહેવાની વ્યવસ્થા થઈ ગઈ. તો મિત્રો, આવા કામ છે મારી મેલડી અને માતા સિકોતરના. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.